દોષ ના પર પડે.
સો ગાઈઝ, આપણે બે ભેંસો કમ્પ્લીટ દોઈ નાખી છે. હવે એનું આપણે બરણીમાં દૂધ પણ ભરી નાખ્યું છે. હવે ડેરીએ જઈ અને દૂધ ભરાવાનું, જુઓ કેટલા ફેટ આવે છે અને કેટલું દૂધ થાય છે અને કેટલા પૈસાનું થાય છે. હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, તમે જુઓ, ઉષા બધું કોમ બમ પટાઈ અને માથું વળાવે છે.
માથું વડાવા.
તમે જો કેવું સાફ કર્યું છે. જો ઓગણું બોગણું બધું ક્લીન કરી નાખ્યું છે.
કરવું તો પડે ને તાર.
હે?
ઘર તો સાફ કરવું પડે ને તાર. ભાવે તને?
સો ગાઈઝ, રહોડામાં કોઈ દેખાતું છે નહીં. દેતો આખો હળગાવાની શરૂઆત તો કરી છે પણ હા.
હવે હું આવું.
હે?
હું આવું હળગાવા.
એવું તો હળગાવ. આ ફૂલેલું પડી કોક.
નહીં પણ બનાવું.
હે?
એ હવાર માટે રાખી ફાલતુ.
આ તુવેર ફૂલેલી પડી છે.
પણ એ હવાર માટે રાખી. પાલક પકોડાનો મસાલો ગોતવા જઈએ પાટણમાં. પાટણમાં જોઈ ના પડે માતાના.
ના હોય.
માતાના.
તો પપ્પાને થરા કેવું મળે?
મોલમાં મળે પણ મોલમાં આપણે ચો જતા.
તો સારો બને તો પાલક પકોડા. સો ગાઈઝ, ઉષા અને કૈલાસ બંને ઘરે કામ કરે છે અને ખેતરમાં જવું છે અમારે કપાસ વેણા મમ્મીની રૂ ભરવા માટે અને ભેંસો દોવાનો પણ ટાઈમ થઈ ગયો છે. હારી જો, અને આ કપાસ વેણવાનું ચાલુ છે અત્યારે. ભોલો દોડે જ છે અંદર. ભોલો, શું કરો ભાઈ? એટલે રૂ ભરવાનું છે કે પેલા ના કેરા? સો ગાઈઝ, મમ્મીની રૂ વેણે છે અને મમ્મી આજે રૂ વેણી છે તો કપ્પા હોડી હોડી ભેંસને નાખી દો એટલે ભાઈ. હે હા, ચલો. સો ગાઈઝ, ચલો હવે રૂ ભરી નાખે અને ક્યારે ક્યારે સાઈડમાં કરી નાખે.
બે જણા થઈને બોરો દાબજો રાજુ.
ગિરીશ, આ બોરો દાબ પીડી તારો વજન.
અરે.
હવે તારો વજન વધારે છે. ગિરીશ, દાબ અંદર અંદર તો અંદર કાઠું કર્યું છે. ફાવશે?
ચમની ફાવ.
આ પકડા રહ્યું, મન પકડ્યા કર, આ પકડા. હા, દબાય.
આ જો પેલો, જો હજુ પેલું હજુ તાર ચડે છે ને.
આ જો જો ગિરીશભાઈ.
બોલો ભાઈ.
ગિરીશભાઈ.
જો આ કુકડા.
હે.
કુકડા હરખા કરો પહેલું પેલા ભોય.
સો ગાઈઝ, મારો વારો આવ્યો છે રૂ દબાવવાનો. તો જોવા ઠેલી, હવે રૂ દબાવવી પડશે, કેમ કે રૂ વધારે હામાય ને ઠેલીમાં, હે ને ભાઈ?
હા, દબાવો તો હમાય.
મમ્મી, લાવો કે ફટાફટ નાખો આમાં.
પણ અમારે કેરા જુદા ના પાડવા પડે.
પણ રૂ અલગ રાખો કાલે ટાઈમ પર.
દોષ ના પર પડે.
તારું.
ઠાલો કશા, ઠાલો ઠાલો કશા.
તો ગાઈઝ, પેલા રૂ વેઈ નાખો કમ્પ્લીટ, ઢોરો કરી નાખો રૂનો કમ્પ્લીટ, રૂનો ઢોરો કરી નાખો સાઈડમાં. ગાઈઝ, તમે જોઈ શકો છો કે અમારા રૂ વેણેલું પડ્યું છે, પણ એમાં કેરા ભેગા છે, તો આપણે રૂ અને કેરા અલગ કરવા પડશે. મમ્મી નીત કરે છે અને પછી રૂ આ ઠેલીમાં ભરી અને કેરાને હુકાવા માટે મૂકી દેવાય, એટલે 2-3 દિવસમાં રૂ ફાટી જાય, પછી એને પણ ભરી દેવાનું.
રૂ અલગ પાડવું પડે. બોરો ભરીને હું પાટણ જાય વેચવા.
હે?
બોરો ભરીને પણ હું પાટણ વેચવા જાય.
એવું?
હવ, પૈસા આવે બધા મારા.
અને બીજા બધા બીજા બધા મારા.
હમ. ચા જા સાનું મને.
આમાં કોઈ
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમે આ ભરી નાખ્યું છે બોરો કમ્પ્લીટ, રૂ અલગ અલગ કરી નાખ્યું છે. ઘરે આવવું હે? ચમ?
બે ભેગા ને બોરો લઈને વેચવા ભેગો.
ભેગો વેચવા જાવ એમ બોરો લે. સો ગાઈસ, ફાઇનલી હું ઘરે જવું હોય, કારણ કે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો મારે દોઈ પડશે ભૂરી. તો આપણે ભૂરી ભેંસ દોવાની શરૂઆત કરીએ. તો ચલો હવે ઘરે સીધા. તો ગાઈઝ, હજુ સુધી 5:30 થવા આપણે કે ભેંસે દોઈ નથી. તો રહોડા મૂછે કૈલાસ લોટ બોધે છે. ચાવી ગાડીને આમાં પડી છે પહેલાં. સો ગાઈઝ, અત્યારે મમ્મી છે ખેતરમાં અને બધા કોમે છે, તો એકલાને ભેંસ ધોવી પડશે. હે?
બંધ કરજે, ચકલી બંધ કરજે.
હવે પપ્પા આવે છે. જસ્ટ આપણું પાડું લાવો ને ભૂરું.
ઘરે તો લઈ જાય ટાળિયા બોચો છો દોસ્તા ના.
ચમ?
ટાળિયા બોચો પાડું બોચો છો દોઈને ઘેર મળશે તો.
આ રહ્યું હોય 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 જ ના.
સો ગાઈસ, ભૂરીને પેલા ટાળિયામાં બોધવી પડશે, પછી એને આપણે દોવા. સો ગાઈસ, ભૂરીનું ભૂરું પાડું આવી ગયું છે અને મમ્મી પણ આવી ગઈ છે. મમ્મી પણ દોરાવશે મને.
તાબા દેજો હો બાપા.
હે?
તાબા દેજો કો. ટુકડા બોતતા તો તાઈ તાઈ તો અસલ પાડો છે હમો થયો તો. અને હમણાંથી શેઠ બોતા તારનો તો પાડું.
તો પણ દોવા નથી હાલતી ને હાટે.
આ પાડો તાઈ જાય તો શું દોવા આલે?
સો ગાઈસ, ચલો હવે ભેંસ દોઈ ના કમ્પ્લીટ. પછી આના પછી એક બીજી દોવાની છે, એટલે બેનું દૂધ ભેળું કરી ડેરી દૂધ ભરાવા જવાનું છે. તો ફટાફટ કોમ કરી નાખે આપણે. તો ગાઈસ, ફાઇનલી હું અને મમ્મી બે જણા ભૂરી ભેંસ દોઈને આવ્યા છે. જોવા ડોલ છે અને હવે આ દૂધને આપણે એક બહેણીમાં
કરી દઈએ.
કરી દે, થોડું ઘરે રાખો ને પછી પેલી ભેંસ દોવા છે. સો ગાઈસ, ચલો હવે આ દૂધ આપણે આ બહેણીમાં રેડી દો કમ્પ્લીટ. તો પછી ડોલ નવરી થાય તો આપણે પેલી ભેંસ દોવા જાવ. સો ગાઈસ, આ મોટી બહેણી છે એ અમારે ઘરે પીવા માટે રાખે છે અને એની બાજુમાં જે નાની બહેણી છે એ મારા જયંતિભાઈ ભાગ્યો છે, એના માટે દૂધ આલે છે એમને પીવા માટે. એમને નાનું છોકરું છે.
એ પહેલું તો પીવામાં જ જતું રહે જો.
એમનું નાનું છોકરું છે એટલે મેં આલે છે ફ્રીમાં દૂધ છો પીતા બાપને બેટો. શું કહેવું જયંતિભાઈ?
આ તો જયંતિ ભાઈ બોલે, શું બોલે આ? બાપને બેટો.
ગાઈસ, ચલો હવે બીજી ભેંસ દોવા માટે, તો એના માટે ખોણ કરવું પડશે. જયંતિભાઈ કરે છે ખોણ અને અમે ફટાફટ દોઈ નાખો. સો ગાઈસ, તમે જુઓ હવે ખોણ થાય છે અમારે, ચમકે એનું પાડું મરી ગયેલું છે તો એ ખોણથી દોવા આલે છે. અને જો આ ખોણ છે, એમાં સાગર દોણ છે, પછી ફડકું છે, પાપડી છે અને આ ઢોઢું છે બાજરીનું. હવે એને હુંહરાઈ દો કમ્પ્લીટ વ્યવસ્થિત. સો ગાઈસ, તમે જો ભેડકું બધું મિક્સ કરી અને કમ્પ્લીટ ખોણ કરી નાખ્યું છે અને ડોલ પણ તૈયાર છે. તો હવે આપણે જઈએ ફટાફટી ભેંસ દોવા માટે. તો જયંતિભાઈ ખોણ મૂકી આવશે. બરાબર જયંતિભાઈ, પાણી લેવા દો. મમ્મી, પાણી લઈને આવડો.
જો ના, આ લાઈન બે ભેંસે મિલજી હો, ટંકન ટંકન.
નથી.
આરી રોજ વાળી જો ના, ઓન તો હોશ લાઈન હોય ના.
સો ગાઈસ, ચલો હવે દોઈ નાખો ભેંસ કમ્પ્લીટ. ખોણ ખાવાની શરૂઆત કરી નાખી છે, ફટાફટ દોઈ નાખો. તો ગાઈસ, અમે ફાઇનલી મગર પણ દોઈ નાખી છે. જો આ ડોલરી. તો હવે ફટાફટી આ બંનેનું દૂધ ભેળું કરી અને જે દૂધ ભરાવા માટે ટાઈમ પણ થઈ ગયો છે, તો ફટાફટી દૂધ રેડી દે બહેણીમાં આપણે. મારી ગાઈસ બહેણી અને અરે દૂધ, ચાલો ફટાફટી રેડી દે અંદર. સો ગાઈઝ, બહેણી કમ્પ્લીટ ભરી ગઈ છે, થોડી બાકી છે. સો ગાઈઝ, આપણે બે ભેંસો કમ્પ્લીટ દોઈ નાખી છે. હવે એનું આપણે બહેણીમાં દૂધ પણ ભરી નાખ્યું છે. હવે ડેરીએ જઈ અને દૂધ ભરાવાનું, જુઓ કેટલા ફેટ આવે છે અને કેટલું દૂધ થાય છે અને કેટલા પૈસાનું થાય છે. સો ગાઈઝ, પપ્પાનું બેગ તો નથી લેવાનું, પણ મારું બેગ લેવાનું છે દૂધ ભરવા માટે. આ ઓકડે બહેણી વગાડી, પછી અમારે છે. ચાલો દૂધ ભરવા માટે. ગાઈઝ, ફાઇનલી હું દૂધ ભરાઈને આવી ગયો છું. તો તમને બતાવો કેટલા ફેટ આવ્યા છે અને કેટલાનું દૂધ થયું છે. સો ગાઈઝ, જો તમે ચિઠ્ઠી છે અમારી દૂધની, 7 ફેટ આવ્યા છે, એક દોરવો અને 258 રૂપિયાનું થયું છે, બરાબર. તો તમે જુઓ, મધુભાઈને વારો આવ્યો છે રોટલી કરવાનો. તો ઉષાની તો જ્યાં બધે ગોમે છે. સો ગાઈઝ, હા, ઉષાને બધા ગોમે ગયા છે અને તમે જુઓ, મધુભાઈ રોટલી બનાવે છે. શાક બની ગયું છે કમ્પ્લીટ. તો શાક બની ગયું કમ્પ્લીટ. મૂળો પણ પડ્યો છે. મૂળો ખાવો છે અત્યારે તો સસ્ય.